નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રીતેશ ગઢવી. સ્વાગત છે તમારું ધોરણ દસના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, આજે સ્વાધ્યાય છ પોઈન્ટ પાંચના છેલ્લા બે દાખલા આપણે ગણવાના છે. ચાલો જોઈએ સ્વાધ્યાય છ પોઈન્ટ પાંચ અગિયારમો અને બારમો દાખલો. સૌથી પહેલા જોઈએ અગિયારમો દાખલો શું કહેવા માંગે છે જોઈએ. એક વિમાન એક વિમાન મથકની ઉત્તર દિશામાં હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી ઉડે છે. એ જ સમયે જોજો ભાઈ શું કીધું છે, એ જ સમયે બીજું એક વિમાન એ જ વિમાન મથકની પશ્ચિમ દિશામાં બારસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે. હવે દોઢ કલાક પછી આ વિમાનો એકબીજાથી કેટલા દૂર હશે? સૌથી પહેલા તો અહીંયા ધ્યાન રાખો, તમને તો પહેલા દિશાનું નોલેજ આપી દઉં. કદાચ તમને દિશાનું નોલેજ હશે જ અને છે જ, તમે દસમામાં આવ્યા તોય છતાં તમને કહી દઉં. જુઓ દિશા કેવી રીતે હોય. અહીંયા ઉત્તર દિશા હોય, કઈ હોય? ઉત્તર દિશા. અહીંયા દક્ષિણ દિશા હોય, કઈ હોય ભાઈ? દક્ષિણ. આ પૂર્વ દિશા કહેવાય અને આ પશ્ચિમ દિશા કહેવાય. ઓકે, આટલી તમને ખબર છે? યસ. હવે જુઓ તમને શું કીધું છે, એક વિમાન એક વિમાન મથકની ઉત્તર દિશામાં, માનો કે આ વિમાન મથક છે, આ બી બિંદુ જે તમને દેખાય છે એ વિમાન મથક છે. વિમાન મથકની ઉત્તર દિશામાં હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉડે છે. આ વિમાન છે, અહીંથી ચાલુ થયું કરીને અહીંયા પહોંચી ગયું. ચાલો બરોબર. આ વિમાન એ પેલું વિમાન, જો વિમાન વિમાન એક નું સ્થાન, ઓકે, વિમાન એક નું સ્થાન વિમાન મથકેથી ઉડ્યું, ઉડતું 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 ગયું. ચાલો વિમાન એક અહીંયા પહોંચ્યું અને એ જ સમયે બીજું વિમાન, બીજું એક વિમાન એ વિમાન મથકેથી પશ્ચિમ દિશામાં, એટલે આ સાઈડ જો પશ્ચિમ, ઉત્તરમાં આ સાઈડ, પશ્ચિમમાં આ સાઈડ. એ જ સમયે સમય બેનો સરખો છે, ઉડતું ઉડતું ગયું, અહીંયા પહોંચ્યું. આ શું છે? તો કે આ છે વિમાન બે નું સ્થાન.
Okay, done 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 done, yes or no? Yes. હવે કીધું છે શું? તો કે દોઢ કલાક પછી આ વિમાનો એકબીજાથી કેટલા દૂર હશે? એટલે એ થી સી, આ અહીંયા બી આપી દો, અહીંયા એ આપી દો, અહીંયા સી આપી દો, એટલે એસી આપણે ગોતવાનું છે. ઓકે, સમજાણું કે ના સમજાણું? યસ. હવે જુઓ, અહીંયા નેવુંનો ખૂણો બને છે. ઓકે, આ તમને ટુ ડીમાં દેખાડેલું, કદાચ થ્રી ડીમાં તમને દેખાડીએ ને તો કેવું થાય કે માનો કે આ વિમાન મથક છે, આ વિમાન મથકેથી એક વિમાન આમ ઉડે છે, એક વિમાન આમ ઉડે છે, બરોબર? આડું આમ ઉડ્યું વિમાન, ઉડતું જાય છે, ઉડતું જાય છે, ઈ બી એ. ઓકે, હવે આમ ઉડ્યું, બીજું વિમાન આમ ઉડ્યું, ઉડતું જાય છે. એટલે ખરેખર તો બન્યો તો આમ ત્રિકોણ જ ને, ખ્યાલ આવે છે? ખરેખર બન્યો તો આમ ત્રિકોણ જ ને, એટલે તમને આ રીતે દર્શાવેલું છે. ખ્યાલ આવે છે? યસ. હવે બંને વિમાન વચ્ચે કેટલી દૂરી હશે આપણે શોધવાનું છે. જુઓ, આ દાખલાની શરૂઆત કેવી રીતે કરવી. સૌથી પહેલા જોઈએ વિમાન એક, જોજો, ખાસ જોજો, ધ્યાન રાખજો. વિમાન એક ઉત્તર દિશામાં ઉત્તર દિશામાં હજાર કિલોમીટર પ્રતિ કલાક, હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કલાકની ઝડપે ઉડે છે. શું કીધું છે? કલાકની ઝડપે દોઢ કલાકમાં કાપતું અંતર. સાહેબ તમે આ શું લખ્યું? જુઓ, વિમાન એક, પેલું વિમાન છે, બરોબર, એ બી થી એ પાસે જાય છે, ઉડે છે. ચાલો, પેલું વિમાન ઉડે છે, બરોબર, હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. જો તમને ઝડપ આપી છે, અંતર નથી આપ્યું. ખ્યાલ આવે? તમને શું આપ્યું છે? ઝડપ આપી છે. તો આટલી ઝડપથી હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉડે છે. હવે જો તમને છેલ્લે પ્રશ્ન એવો કર્યો, દોઢ કલાક પછી આ વિમાન એકબીજાને કેટલી, એટલે અહીંથી અહીંયા પહોંચશે ત્યારે આ પેલા વિમાનને દોઢ કલાક લાગશે, અહીંથી અહીંયા પહોંચશે ત્યારે બીજા વિમાનને પણ દોઢ કલાક લાગશે. કલાક કેટલી બેયની સરખી? દોઢ કલાક. તો ભાઈ દોઢ કલાકમાં અંતર કેટલું કાપ્યું હશે આ વિમાને? જોઈએ. હવે વિચાર કરો, સર તમે અમને તો નથી શીખડાયું, પણ અમારા સાહેબે શીખડાયું હતું, વિજ્ઞાનના સાહેબે. શું શીખડાયું હતું? તો કે સર ઝડપ બરાબર અમને આવું શીખડાયું હતું, અંતરના છેદમાં સમય. આવું અમને શીખડાયું હતું, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, આ સૂત્ર છે. ઓકે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. મારે જોઈએ છે શું સાહેબ? મારે જોઈએ છે અંતર. તો ઝડપ ગુણ્યા સમય એટલે અંતર થઈ ગયું. યસ, તો અંતર એ બી, એ બી બરાબર ઝડપ ગુણ્યા સમય લખી શકું? યસ. ઝડપ કેટલી છે ભાઈ? તો કે હજાર કિલોમીટર પ્રતિ કલાક. સમય કેટલો છે? દોઢ કલાક. દોઢ કલાક એટલે ખરેખર આની બદલે હું શું લખી શકું અહીંયા? બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે લખી શકું? તો કે હા, તો ત્રણના છેદમાં બે કલાક. ઓકે, યસ. હવે પાંચસો દુ હજાર, પાંચ તેરી પંદર, એટલે ખરેખર એ બી બરાબર કેટલું આવ્યું? પંદરસો કિલોમીટર. એ બી મળી ગયું. કેટલું મળ્યું સાહેબ? પંદરસો કિલોમીટર. એ બી તમને મળી ગયું કેટલું? पंद्रह सौ કિલોમીટર મળતા હૈ. સબકો મિલ ગયા હૈ? હા, મિલ ગયા હૈ. ચાલો, પંદરસો કિલોમીટર એ બી મળી ગયું. બીસી શોધી નાખો. આ જ રીતે સેમ ટુ સેમ પ્રોસેસ. ચાલો, આ જ રીતે લાઈન લખો. ચાલો, વિમાન બે, વિમાન બે પશ્ચિમ દિશામાં. ચાલો, બાયુની જેમ કરવાનું. પશ્ચિમ દિશામાં. ચાલો, પશ્ચિમ દિશામાં કેટલા કિલોમીટર? તો કે બારસો કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપે દોઢ કલાકમાં, એટલે કે ત્રણના છેદમાં બે કલાકમાં કાપેલું અંતર કેટલું થશે મિત્રો? બીસી જેટલું. ચાલો, બીસી બરાબર ઝડપ ગુણ્યા સમય. ઝડપ છે બારસો, સમય મારી પાસે ત્રણના છેદમાં બે, ત્રણ દુને છ, છસો અને છ તેરી અઢાર, એટલે અઢારસો કિલોમીટર શું મળ્યું? બીસી તમને મળ્યું અઢારસો કિલોમીટર. હવે શું શોધવાનું છે મિત્રો? તો કે આ બંને વિમાન વચ્ચેનું અંતર કેટલું હશે. એટલે મારે ખરેખર એસી શોધવાનું થયું. Yes or no? Yes, A C શોધવાનું મારે થયું. પાયથાગોરસનો પ્રમેય લગાડો ને એસી શોધી નાખો, વાર્તા થઈ ગઈ પૂરી. ચાલો, પાયથાગોરસનો પ્રમેય, વા પંદરસો આવ્યા ને અહીંયા અઢારસો આવ્યા. ચાલો, અહીંયા હતા પંદરસો કિલોમીટર, અહીંયા હતા અઢારસો કિલોમીટર. ચાલો, ત્રિકોણ એ બી સી માં, ત્રિકોણ એ બી સી માં પાયથાગોરસ પ્રમેય પ્રમાણે શું થશે? પાયથાગોરસના પ્રમેય પ્રમાણે ભાઈ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે હું લખી શકું કે સાહેબ કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો, બાકીની બે બાજુના વર્ગનો સરવાળો. ચાલો, એ બી સ્ક્વેર, એ બી સ્ક્વેર એટલે ખરેખર પંદરસો નો વર્ગ કરવો પડશે. ચાલો, પંદરસો નો વર્ગ કરી નાખેલ છે. ચાલો, હવે બીસી એટલે કે અઢારસો નો વર્ગ કરી નાખેલ છે. મારે એસી જોઈએ છે, પંદરસો નો વર્ગ કરો, પંદર નો વર્ગ બસો ને પચીસ, બે શૂન્યના ચાર શૂન્ય કરી નાખો. ચાલો, એક બે ત્રણ ચાર, અઢાર નો વર્ગ થશે ત્રણસો ને ચોવીસ, ત્રણસો ને ચોવીસ, બે શૂન્ય છે એના ચાર શૂન્ય કરી નાખો, સ્વાહા. ચાલો, પછી હવે આ બંનેનો સરવાળો કરતા શું કિંમત આવશે? જવાબ જોઈ લ્યો, લખી નાખો ત્રણસો ને ચોવીસ, છેલ્લે લખો ચાર મીંડા, અહીંયા લખો બસો ને પચીસ, છેલ્લે લખો ચાર મીંડા. જવાબ આવે છે જીરો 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 નવ ચાર અને પાંચ. આવ્યો જવાબ? Yes, five four nine zero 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 zero, આવો કંઈક તમને જવાબ મળે છે. Yes or no? Yes sir. ચાલો, હવે સર અહીંયા છે એસી નો વર્ગ છે. શું છે એસી નો વર્ગ? હવે મારે જોઈએ છે એસી. વર્ગમૂળ કાઢવું પડશે સાહેબ, નકર નહીં ચાલે સાહેબ. ચાલો વર્ગમૂળ કાઢીએ. પેલા તો અહીંયા વર્ગ એમને એમ રહેવા દો. આ દસ હજાર પેલા હું એમ લખી શકું, આને અલગ રીતે લખું તો દસ હજાર ગુણ્યા પાંચસો ને ઓગણપચાસ લખી શકું ભાઈ? તો કે હા સાહેબ, તમે લખી શકો છો. ઓકે, હજી કંઈક લખવાનું મને ઈચ્છા થાય છે. આ દસ હજારના દસ હજાર ગુણ્યા, આને હું નવ વડે ભાગું તો કેટલા આવે? કરો તો જરાક ટ્રાય કરો તો. ચાલો ચાલો ચાલો, પેન પેન ચલાવો, પેન ચલાવો.
કેટલા થશે? નવ છ ચોપન, નવ એકા નવ. ચાલો, નવ છ ચોપન ને નવ એકા નવ, નવ ગુણ્યા એકસઠ લખી શકું? હા. હવે જુઓ તમે સાહેબ, આનુંય વર્ગમૂળ કાઢી શકો, આનુંય વર્ગમૂળ કાઢી, આનું તમે વર્ગમૂળ ન કાઢી શકો સાહેબ. કેમ ન કાઢી શકું? આ સાહેબ એકસઠ છે, એનું વર્ગમૂળ ન નીકળે ડોહો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, જેટલાનું નીકળે એટલાનું કાઢી નાખો. દસ હજારનું શું થશે? તો કે સો વર્ગમૂળ. યસ. નવનું શું થશે વર્ગમૂળ? ત્રણ. એકઠસનું શું થશે? વર્ગમૂળમાં એકઠસ, એકસઠ, બરોબર? યસ. ચાલો, તો એસી બરાબર કેટલું થયું મિત્રો? તો કે ત્રણસો ગુણ્યા વર્ગમૂળમાં એકઠસ કિલોમીટર. આ તમારો છે જવાબ. તમે છેલ્લી લીટી અહીંયા લખી શકો કે દોઢ કલાક પછી આ વિમાનો એકબીજાથી ત્રણસો વર્ગમૂળમાં એકસઠ કિલોમીટર દૂર હશે. ખ્યાલ આવ્યો? સિમ્પલ છે દાખલો, ખાલી પાયથાગોરસનો પ્રમેય આવડે, દાખલો આવડે. ઓકે, ડન ડના ડન ડન ડન. યસ. ચાલો આગળ વધીએ. હવે દાખલા નંબર બાર જોઈએ. શું કહેવા માંગે છે દાખલા નંબર બાર? ભાઈ છ મીટર અને અગિયાર મીટર ઊંચા બે થાંભલા સમતલ જમીન પર આવેલા છે. માનો કે ભાઈ આ બે થાંભલા છે. એક થાંભલો છે કેટલા મીટરનો છે ભાઈ? તો કે એક થાંભલો છે છ મીટરનો અને બીજો થાંભલો તમને અહીંયા દર્શાવવામાં આવેલો છે ઇલેવન મીટરનો. કેટલા મીટરનો? ઇલેવન, ઇલે ટુ, ઇલે થ્રી, બરોબર? ચાલો, ઇલેવન મીટરનો છે, અગિયાર મીટરનો છે. જો થાંભલાના નીચેના છેડાનું અંતર, જો આ છેડો એસી વાળો જો જોડી દઉં હું અને એ અંતર બાર મીટરનું હોય તો તેમના ઉપરના છેડા વચ્ચેનું અંતર કેટલું ભાઈ? ઓહો, આ ડી અને બી આ અંતર જો મેં નામ પેલા આપી દીધા, તમે આપી દેજો, બરોબર? ડી અને બી વચ્ચેનું અંતર શું સાહેબ? કીધું આ ગોતવું હોય ને સાહેબ તો સૌથી પહેલા એક લંબ દોરવો પડે, બરોબર? કેવો લંબ? ડી થી આ એ બી માટે એક લંબ સરસ મજાનો દોરી નાખ્યો. ચાલો દોરી નાખ્યો, એટલે કે અહીંયા પણ નેવું હોય છે અને અહીંયા પણ નેવું હોય છે. ઈ નામ આપી દીધું, અહીંયા આપી દીધું. હવે સાહેબ સિમ્પલ વસ્તુ છે, ડાયરેક્ટ દાખલો થઈ જાય. કેવી રીતે જુઓ, આ ડીસી છ મીટર છે એટલે એ ઈ છ મીટર થાય, એ તો વ્યવહારિક વાત છે. હા સાહેબ, એ વ્યવહારિક વાત છે સાહેબ. આ વ્યવહારમાં અમને બહુ કાંઈ ખબર ન પડે, પણ વ્યવહારિક વાત તો છે.
હવે આ છ મીટર હોય તો બીઈ કેટલું હોય સાહેબ? પાંચ મીટર. સાહેબ ઈ કેમ ખબર પડી? દસમામાં આવ્યા હો ભાઈ, એટલી ખબર પડવી જોઈએ હવે. ઓકે, એ બી આખું અગિયાર મીટર છે, એ ઈ છ મીટર છે, તો વધ્યું કેટલું? પાંચ મીટર. ચાલો હવે એસી બાર મીટર છે તો ડીઈ પણ કેટલું થાય? બાર મીટર થાય. આવું સાહેબ ખબર તો આપણને પડી ગઈ, તો દાખલો કેવી રીતના ગણશું? ચાલો દેખાડું તમને. ચાલો આન્સર પહેલા લખીશું મિત્રો. આન્સરમાં આપણે કાળી પેનનો ઉપયોગ કરીશું. જો સૌથી પહેલા તો શું લખવાનું? તો કે એબી અને સીડી, એબી અથવા તો ધારો કે આપણે શું maths માં બધું ધારવાનું બહુ આવે, ધારો કે એબી અને સીડી બે શું છે? એબી અને સીડી એ થાંભલાની શું છે? તો કે ઊંચાઈ છે. અહીં એબી કિતના હે અપને પાસ? એબી अपने पास सर है इलेवन मीटर है। कितना है भाई? Eleven metre. Okay, yes. C D हमारे पास कितना है भाई? डेढ़ सौ रुपया देगा। सीडी कितना है? सिक्स मीटर है। है તો કે હાઈ. હવે એ બી મળી ગયું, સીડી મળી ગયું છ મીટર. अब क्या क्या આપ્યા હે? તો કે હમે આપ્યા હે એસી. ઓકે, પાછું એ પણ લખવાનું કે હવે ક્યારે, હવે એસી શું છે ભાઈ? તો કે એસી છે એ નીચેના છેડા વચ્ચેનું અંતર છે. થાંભલાના નીચેના છેડા વચ્ચેનું અંતર એસી બરાબર બાર મીટર હઈ. ઓકે, આવું લખીને આવું તમારા ગુજરાતીમાં લખવાનું તમારી ભાષામાં. હવે હવે ડીઈ શું છે? તો કે એબી નો લંબ છે. અહીં ડીઈ એ એબી પર દોરેલો લંબ હૈ, એટલે કે અહીં તમે લખી શકો ડીઈ લંબ એબી. ઓકે, યસ, ડીઈ લંબ એબી હોય તો આ ચોરસ થઈ ગયું એ સી ડી ઈ, તેથી ચોરસ એ સી ડી ઈ થાય. ચોરસ થાય તો એસી અને ડીઈ બંને સરખા થાય. હોન કેટલા થાય? બાર મીટર. પછી એ જ રીતે સીડી અને એઈ સરખા થાય. યસ, સીડી અને એઈ સરખા થાય. કેટલું થાય? તો કે સિક્સ મીટર, છ મીટર થાય. યસ, હવે જુઓ, એ, ઈ અને બી આ ત્રણેય બિંદુ કેવા છે? સમરેખ છે. અથવા તો આપણે બીઈ પેલા શોધી લો, બધાય મળી ગયા, આપણે બીઈ મળવા છે. બીઈ મળી જાય તો પાયથાગોરસના પ્રમેયથી આ ત્રિકોણ વડે, કાટકોણ ત્રિકોણ વડે હું બીડી શોધી શકું. યસ, શું કામ નો શોધી શકો સાહેબ? શોધી જ શકો ને, દાખલો ગણી નાખો. ચાલો, હવે મારે જોઈએ છે બીઈ. પરંતુ કિંતુ અંતુ પરંતુ બીઈ બરાબર શું થશે? બીઈ બરાબર એબી માંથી આખું એબી હોય એમાંથી એઈ હું બાદ કરી નાખું તો બીઈ થાય. હા, એબી માઇનસ એઈ. એબી કેટલા આપ્યા છે? ઇલેવન. એઈ કેટલા આપ્યા છે? છ. હવે સાહેબ તમને બાદબાકી આવડે છે? તો કે હા. કેટલી થાય? અગિયાર માઇનસ છ. કરી નાખો દાખલો. અગિયાર માઇનસ છ પાંચ મીટર થાય. સાહેબ શોધેલું જ છે, આ તો આપણે ખાલી લખવાનું છે, શોધેલું તો છે જ, આપણને ખબર જ છે. હવે સાહેબ મને ત્રિકોણ દેખાય છે, ત્રિકોણ બીઈડી કાટકોણ ત્રિકોણ છે, એની બે બાજુ મને આપી દીધેલી છે, ત્રીજી બાજુ મને સાહેબ મળી જાય. પાયથાગોરસના પ્રમેયથી ગોતી નાખો. ચાલો ગોતી નાખી. ત્રિકોણ બીઈડી માં પાગો પ્રમાણે, પાગો પ્રમાણે એટલે શું સાહેબ? પાયથાગોરસ પ્રમાણે શું લખી શકાય? સર બીડી નો વર્ગ બરાબર બીઈ નો વર્ગ પ્લસ ડીઈ નો વર્ગ.
લખી શકું? યસ. તો સાહેબ બીડી બરાબર મારે શોધવાનું છે. બીઈ એટલે તો કે પાંચનો વર્ગ અને ડીઈ એટલે તો કે બારનો વર્ગ. પાંચનો વર્ગ પચીસ થાય સાહેબ, બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ થાય સાહેબ. અહીંયા આવશે વન સિક્સ નાઇન. તો બીડીનો વર્ગ એટલે કે વન સિક્સ નાઇન છે. વન સિક્સ નાઇન કોનું વર્ગમૂળ થાય સાહેબ? તો કે બીડી બરાબર તેરનું વર્ગમૂળ થાય. તો તેર મીટર આપણે શું મળી ગયું? બીડી મળી ગયા તેરા મીટરા. તો એનો મતલબ એમ સાહેબ કે ઉપરના બે છેડા વચ્ચેનું અંતર કેટલું થશે? તેર મીટર થશે. ખ્યાલ આવ્યો? સો ટકા ખ્યાલ આવી ગયો કે મિત્રો? ચાલો, આ લાસ્ટ એન્ડ ફાઇનલ આપણો સ્વાધ્યાય છ પોઈન્ટ પાંચનો દાખલો. ઓકે, હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવો ચેપ્ટરનું શરૂઆત કરીશું. ઓકે, આ ચેપ્ટર ખાસ યાદ રાખવા જેવું ચેપ્ટર છે મિત્રો. ઓકે, ચેપ્ટર ભૂલવાનું નથી. જેટલા દાખલાઓ, જેટલા પ્રમેયો મેં કરાવ્યા છે એ ખાસ બધા કમ્પ્લીટ કરી નાખવાના છે, એટલે તમને ક્યાંય વાંધો આવશે નહીં, એ સો ટકાની ગેરંટી હું આપું છું. ઓકે, તો ચાલો, સરસ મજાનું ચેપ્ટર આપણે ભણી ગયા. ચેપ્ટર નંબર છ ત્રિકોણ, એમાં ઘણા બધા પ્રમેયો ભણ્યા, ઘણા બધા દાખલાઓ ભણ્યા. રાઈડર આપણે ભણ્યા નથી, રાઈડર આપણે ભણવાના નથી. જ્યારે ભણવાના થશે, જ્યારે એ ઇન્ક્લુડ થશે ત્યારે અમે તમને પ્રેમથી આપી દઈશું. નો ટેન્શન, અહીંયા ટેન્શન લેવાનું થતું નથી. ઓકે મિત્રો, ચાલો મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ નવા ચેપ્ટર સાથે. જય હિન્દ, જય ભારત.